લવ જેહાદના આરોપી સામે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. મોહમ્મદ શહેબાઝ ખાન નામના આરોપીએ આશરે એકસો પચીસ યુવતીઓને નિશાન બનાવી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે કરેલી તપાસ મુજબ આરોપીઓએ જમ્મુ કાશ્મીરમાં નકલી સેનાનો જવાન બની રહેતો હતો અને ત્યાં તેણે એક સિમ કાર્ડની ખરીદી કરી હતી. ત્યારબાદ તે રાજસ્થાન ગયો. અહીં એક યુવકના આધાર કાર્ડની ફોટોકોપી ખોવાઈ ગઈ હતી. તે ફોટોકોપીની ઓળખના આધારે આરોપીએ હર્ષિત નામથી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. આરોપી એક શહેરથી બીજા શહેર જઈને નાસ્તો ફરતો હતો. પોલીસે વધુ તપાસ કરતા સામે આવ્યું કે આરોપી શાદી ડોટ કોમ પર એકસો પચીસ જેટલી યુવતીઓના સંપર્કમાં હતો, જેને લઈ પોલીસે અપીલ કરી છે કે જેમની સાથે આ આરોપીઓએ છેતરપિંડી કરી છે તે આગળ આવી પોલીસમાં ફરિયાદ કરે, જેથી આરોપીને કડકમાં કડક સજા મળે. હાલ તો પોલીસે આરોપીની વધુ પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે.
કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના વધારે રિમાન્ડ મળ્યા. એના આધારે અમારી અત્યારે ત્રણ ટીમો છે જે અમને અલગ અલગ રાજ્યોમાં મોકલેલી છે. એક જમ્મુ કાશ્મીર મોકલી છે, જ્યાંથી એમને પોતાનું સિમ કાર્ડ લીધું હતું. બીજી ભરતપુર રાજસ્થાનમાં એક ટીમ મોકલી છે, જ્યાંથી એ આધાર કાર્ડની જે વિગત છે એ સામે આવી હતી. અને ત્રીજું અલીગઢમાં ફરીથી એક વખત ટીમ મોકલેલી છે, જેમાં ઓર વધારાના પુરાવાઓ ભેગા કરવા માટે ટીમ ત્યાં ગયેલી છે. જે પોતાની મેળે અને જે સામેથી કોઈ મહિલાઓ એમના આઈડીને જોઈને સંપર્ક કર્યા હોય, એટલા ટોટલ જે ફિઝિકલ કોઈની સાથે સંપર્કમાં હતું એ પ્રમાણે તો મેં જે રીતે આપને કીધું હતું, પંદર જેટલી મહિલાઓના સતત સંપર્કમાં હતો, પરંતુ વર્ચ્યુઅલી લગભગ સો જેટલા મહિલાની સાથે એમને પોતાના શાદી ડોટ કોમના જે આઈડી છે એમની સાથે શેર કરેલા હતા અને બીજા લોકો પાસેથી એમની પાસે રિક્વેસ્ટ આવેલી હતી.
હેન્ડસમ લાગો છો.